જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે કાચા કેળાની વેફર બનાવીશું. આજે કાચા કેળાની વેફર બનાવવાના છીએ. તેના માટે મેં આ છ નંગ જેટલા કાચા કેળા લીધેલા છે. કાચા કેળાને ધોઈ લીધા છે. હવે આપણે તેને તેમાંથી આવી રીતના એક ચાકુની મદદથી કાપી લેવાનું છે આ કેળું, અને તેની આવી રીતના છાલ કાઢી લેવાની છે. જે બટેકા છોલવાનું જે આવે છે મશીન, તેનાથી પણ તમે છાલ કાઢી શકો છો અને આવી રીતના ચાકુની મદદથી પણ છાલ કાઢી શકો છો. આવી રીતના આપણે બધા જ કેળાની છાલ કાઢી લઈશું. જોઈ શકો છો, આવી રીતના બધી બાજુથી કેળાની છાલ કાઢી લીધી છે. કાચા કેળાની વેફર ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને ઉપવાસ હોય ત્યારે પણ તમે ખાઈ શકો છો. આવી રીતના આપણે ચાકુની મદદથી બધી છાલ કાઢી લઈશું. તો જોઈ શકો છો, આવી રીતના આપણે છાલ કાઢી લઈશું બધા કેળાની. તો આપણે બધા જ કેળાની છાલ કાઢીને ધોઈ લીધા છે અને ધોઈને તેને કોરા કરી લેવાના છે. છાલ કાઢતી વખતે થોડીક ચીકાશ નીકળે છે કેળામાંથી, એટલે તેને ધોઈ અને તેને સાફ કપડાથી કોરા કરી લીધા છે. હવે આપણે વેફરમાં છાંટવા માટેનો મસાલો બનાવી લઈશું. તો તેના માટે લાલ મરચું પાવડર લીધેલો છે એક ચમચી જેટલો, આ સંચળ પાવડર લીધેલો છે એક ચમચી જેટલો, અને આ કાળા મરીનો પાવડર લીધેલો છે. કેળામાં કાળા મરીનો પાવડર સરસ લાગે છે. બધું બરાબર મિક્સ કરી લઈશું આપણે. આવી રીતના આપણે મસાલો બનાવી લઈશું. તો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે વેફર બનાવી લઈશું. તો વેફર બનાવવા માટે મેં આ જે આપણે બટેટાની વેફર પાડતા હોઈએ તે સ્લાઇઝર લીધેલું છે. આવી રીતના આપણે ગોળ વેફર પાડીશું. થોડી આપણે ગોળ બનાવી લઈશું વેફર. આસાનીથી વેફર પડી જાય છે. તો જોઈ શકો છો, આપણે બધી જ વેફર પાડી લીધી છે. મીડિયમ સાઇઝની છે, બહુ જાડી પણ નથી અને બહુ પતલી પણ નથી. આવી રીતના આપણે વેફર બનાવી લઈશું.
તો આપણે બે કેળાની આવી રીતના ગોળ વેફર બનાવી છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં વેફર મૂકી દઈશું. આવી રીતના એક એક કરીને છૂટી છૂટી વેફર મૂકી દઈશું. આપણે થોડી થોડી વેફર બનાવીને તેને તળી લેવાની છે, નહીંતર વેફર એકસાથે બનાવીને રાખી દઈશું તો તે કાળી પડી જતી હોય છે. જે બહાર દુકાનમાં મળતી હોય તે લોકો ડાયરેક્ટ તેલમાં પણ પાડતા હોય છે વેફર, તો ડાયરેક્ટ તેલમાં પણ પાડી શકાય છે. ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે, એકદમ ફાસ્ટ ગેસની ફ્લેમ રાખવાની છે. આપણે તેને હલાવતા રહેવાનું છે થોડી થોડી વારે. ત્રણથી ચાર મિનિટ થશે, ત્રણથી ચાર મિનિટ થશે એટલે આપણી વેફર ક્રિસ્પી થઈ જશે. ફેરવી લઈશું ફરીવાર આપણે આવી રીતના. જો તમને મારી રેસીપીના વીડિયો પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો અને એક લાઈક કરી દેજો. તો જોઈ શકો છો આપણી વેફર ક્રિસ્પી થવા લાગી છે અને કલર પણ બદલાવા લાગ્યો છે. હવે એકાદ મિનિટમાં આપણી વેફર તૈયાર થઈ જશે. તો જોઈ શકો છો કલર પણ બદલાઈ ગયો છે આપણી વેફરનો અને સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. અવાજ આવી રહ્યો છે ક્રિસ્પી થઈ હોય તેનો, જોઈ શકો છો. આવી રીતના આપણે તેને પ્લેટમાં લઈ લઈશું અને બીજી વેફરને પણ તળી લઈશું. બીજી વેફરને પણ આવી રીતના તળી લેવાની છે. તો ગોળ વેફરને આપણે તળી લીધી છે. હવે આપણે આવી રીતના લાંબી સ્લાઇસમાં વેફર બનાવી લઈશું. બધી વેફર બનાવીને એકસાથે નથી રાખી દેવાની, એટલા માટે આપણે થોડી થોડી બનાવીને તળી લઈશું. એટલે આપણે પહેલાં ગોળ વેફર બનાવીને તળી લીધી. હવે આપણે આવી રીતના લાંબી વેફર બનાવીશું. આખા કેળાની આવી રીતના આખું કેળું આમ રાખવાનું છે અને તેને આવી રીતના વેફર પાડવાની છે. જોઈ શકો છો સરસ એવી આપણી આવી રીતના લાંબી વેફર પડે છે. આવી રીતના આપણે બધી વેફર પાડી લઈશું.
તો જોઈ શકો છો, આપણે આવી રીતના બધી લાંબી વેફર પાડી લીધી છે. હવે આપણે તેને પણ તળી લઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે આ લાંબી વેફરને પણ તળી લઈશું. ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. ફેરવી લઈશું આપણે વેફરને. તો જોઈ શકો છો, આપણી વેફર તળાઈ ગઈ છે, કલર બદલાઈ ગયો છે અને તે ક્રિસ્પી પણ થઈ ગઈ છે. હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. આવી રીતના આપણે બીજી વેફર પણ તળી લઈશું. એકદમ આસાનીથી બની જાય છે આ વેફર. કોઈ પણ જાતની ઝંઝટ વગર આસાનીથી આ ઘરે વેફર બની જાય છે કેળાની. ફેરવી લઈશું આપણે. તો જોઈ શકો છો, આપણી બીજી વારની વેફર પણ સરસ એવી તળાઈ ગઈ છે. આવી રીતના આપણે બધી વેફર તળી લઈશું. તો આપણે બંને વેફરને તળી લીધી છે. જોઈ શકો છો તમે, અવાજ આવતા ખબર પડે છે કે કેટલી ક્રિસ્પી બની છે. હવે આપણે આ જે મસાલો બનાવ્યો છે તેને આપણે ઉપરથી આવી રીતના સ્પ્રિંકલ કરી દઈશું, હલાવી લઈશું. ફરી પાછો આપણે આ નીચેની સાઈડ જે વેફર હોય તેના ઉપર પણ આવી રીતના મસાલો સ્પ્રિંકલ કરી દઈશું. આવી રીતના આપણે મિક્સ કરી દઈશું. કેટલો સરસ અવાજ આવે છે, એકદમ ક્રિસ્પી બની છે. આપણે બજારમાં મળે તેવી વેફર બની છે. તમને જેટલું તીખું જોઈતું હોય તેટલો તમે મસાલો સ્પ્રિંકલ કરી શકો છો. હવે આપણે આ વેફરમાં પણ મસાલો સ્પ્રિંકલ કરી દઈશું. તો જોઈ શકો છો, આ ગોળ વેફર પણ આપણી કેટલી સરસ ક્રિસ્પી બની છે, કેટલો સરસ અવાજ આવી રહ્યો છે.
તો તૈયાર છે આપણી કાચા કેળામાંથી એકદમ ક્રિસ્પી બનેલી વેફર. તમે જોઈ શકો છો કેટલી સરસ આપણી વેફર બની છે. તો તમે પણ આવી રીતના કાચા કેળાની ઘરે વેફર આસાનીથી બનાવી શકો છો. તો આવી વેફર તમે પણ એકવાર ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.